કેટલાક પરિસહ જ્ઞાનાવરણીય કર્મમાં આવે, કેટલાક પરિસહ વેદનીય કર્મને કારણે આવે, કેટલાક પરિસહ મોહનીય કર્મને કારણે આવે અને કેટલાક પરિસહ અંતરાય કર્મને કારણે આવે. મારા કર્મનો અંતરાય હોય અને હું ગોચરીને માટે જઉં તો ઘર બંધ જ હોય, ગોચરી મળે જ નહીં. રક્ષાબંધન કરવા જતા રહ્યા હોય, એ મારા અંતરાય કર્મનો ઉદય, તો મારે તો વાપરવું જ છે, અથવા તો બીજા ગુરુ ભગવાનને માટે ગોચરી લાવવાની જ છે. બાલમુનિ છે, બીમાર છે, કોઈક તપસ્વીને પારણું છે, મારે તો ગોચરી વરવાની છે, કરવાનું શું? તો એકને ને બીજા, બીજાને ત્રીજા ઘરે, ચોથા ઘરે પણ જવું પડે. તો એ જવામાં જરા પણ મનમાં ખેદ ન ધારણ કરે, જરા પણ મનમાં ખેદ ધારણ ન કરે. એક સાધુ ભગવંત 10-10 સાધુ ભગવંતની ગોચરી લઈ આવે, એકલા એક કલાક ફરે. ગોચરી કેટલા કલાક ફરે? એક કલાક ફરે. વોરવાને માટે શ્રાવકોના ઘરે એક એક કલાક સુધી ભ્રમણ કરે. 4 7 10 સાધુ ભગવાનનો ખોરાક કેટલો થયો? એવરેજ 4 રોટલી ગણી લો, બરાબર છે? તો હવે તમારા ઘરેથી 2 રોટલી, 3 રોટલી, 4 રોટલી વોરે. કેટલી વોરે? આખો થપ્પો? કદાપી નહીં, ક્યારેય નહીં. તમે લો તોય ના પાડે, તમે હાથમાં લો ને તોય ના પાડે, મૂકી દો એમ કહી દે. તો કેટલા ઘરે ફરવું પડે? કેટલા ઘરે? બરાબર છે. અચ્છા, બધા ઘરે દાળ શાક અવેલેબલ હોય જ. તો એક કલાક સુધી ગોચરીને માટે ગુરુ ભગવંત ફરે, આ ચર્યા પરિસહ કહેવાય. આ પણ સહન કરવાની કેપેસિટી જોઈએ. અને ત્યાર પછી લઈને આવે ને ત્યારે હાથે ચાઠા પડી ગયા હોય, કારણ કે જોડીમાં ઉપર ગાંઠ લગાવેલી હોય એટલે હાથે ચાઠા પડી કે 4 પાત્રા ભરેલા જ હોય, 4 પાત્રા ભરેલા હોય, વળી હાથમાં બે હાથમાં બે તરપણી હોય, હાથમાં દાંડો હોય, રસ્તામાં ગાય અને કૂતરા હેરાન કરતા હોય, રખડતા, હે વાંદરા અહીંયા શાંતિવનમાં, હે? અને આ બધાની વચ્ચે સાચવીને ઉપાશ્રય પાછા આવવાનું, આવીને ગોચરી મૂકવાની, ગોચરી આલોવાની, અને પછી ગુરુ ભગવાન આજ્ઞા કરે, ગુરુ ભગવાન પધારે, પછી વાપરવાનું ચાલુ થાય. અને એમાં જો વધઘટ થઈ હોય, ઓછું હોય તો કંઈ કોઈને ખપ છે, લાવવું છે એમ પૂછે, વળી પાછા બીજી વખત પણ વોરવા જાય. કેમ એમને ભૂખ ના લાગે? હા, અરે કદાચ ભલું પૂછ્યું, એમને ઉપવાસ હોય તોય બે વખત વોરવા જાય. આ ચર્યા પરિસહ છે, આ સાધુ જીવન છે.